ભરૂચની રેલવે કોલોનીમાં ઇજનેર પરિવારના આત્મહત્યા અને હત્યા પ્રકરણમાં મૃતક જતીને લખેલી સ્ફોટક ચિઠ્ઠી અને સ્યુસાઇડ નોટમાં જીમ ટ્રેનર સામે લવ જેહાદનો કેસ કરવા પણ હિમાયત કરી છે. ભરૂચ રેલવે કોલોનીમાં રહેતા સિનિયર સેક્શન એન્જિનિયર મૃતક જતીન મકવાણાએ બાવીસ જૂને જ પિતા જાદવભાઈ અને ભાઈઓને બાર પાનાની ચિઠ્ઠી લખી હતી, જેમાં જીમ ટ્રેનર રાજા શેખના ગોરખ ધંધા અંગે ઉલ્લેખ કરાયો હતો. જીમમાં હિન્દુ યુવતીઓને ફસાવવી અને એક મહિલાના કારનામાનો ઉલ્લેખ કરી બંનેને ન છોડવા કહેવાયું છે. વધુમાં રાજા શેખ સામે લવ જેહાદનો કિસ્સો કરવા અને પત્ની તુપલ અંગે પણ અનેક નિરાશા વ્યક્ત કરતા શબ્દો લખવામાં આવ્યા છે. જીમ ટ્રેનર સાથે અનૈતિક સંબંધોના કારણે મકવાણા પરિવારનો આ કરુણ અંજામ થયો છે. ત્યારે જીમ ટ્રેનર રાજા શેખ પણ પરિણીત હોવાની વિગતો બહાર આવી છે. પિયરથી જુનાગઢથી જૂન મહિનામાં જતીનભાઈ પુત્ર વિહાન માટે ત્રુપલબેનને ભરૂચ તેડી લાવ્યા બાદ પણ રાજા શેખ ફોન કરી દબાણ કર્યા કરતો હોવાની વિગતો બહાર આવી છે. ત્યારે જીમ ટ્રેનર રાજા શેખની પૂછપરછ, મોબાઈલ ફોનના સીડીઆરની ચકાસણી બાદ તેની સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો પણ દાખલ થઈ શકે છે.